નમસ્કાર મિત્રો, તો આજે ફરી એક વખત આપણે સ્ટેસ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવાના છે. નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર તાલુકામાં કેવડિયા ગામે આવેલી statue of unity વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે, જેની ઊંચાઈ 182 મીટર અને ફૂટમાં જોઈએ તો 597 ફૂટ ઊંચાઈ છે. ગુજરાતના કેવડિયા નજીક નર્મદા ખીણમાં સ્થિત છે. ભારતીય રાજકારણી અને સ્વતંત્રતા કાર્યકર એવા સરદાર પટેલને દર્શાવે છે, જે ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન હતા. ભારતના રાજકીય એકીકરણમાં પટેલે મહત્વની ભૂમિકા ભજવી હતી. હાલ કેવડિયા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને દીપોત્સવ પર્વની ઉજવણીના ભાગરૂપે એકતાનગર ખાતે 17મી ઓક્ટોબર 2025થી એકતા પ્રકાશ પર્વનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ભારતમાં પ્રથમવાર આ પ્રકારનો પ્રકલ્પ શરૂ કરવામાં આવ્યો છે, જે પ્રવાસી માટે આગામી તારીખ 25 નવેમ્બર 2025 સુધી વિનામૂલ્યે નિહાળવા માટે ખુલ્લો રહેશે. સરદાર સરોવર ડેમ ઉપરથી સરદાર વલ્લભભાઈ પટેલની statue of unity નિહાળી શકાય છે. statue of unity પ્રતિમા વડોદરા શહેરથી 100 કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સરદાર સરોવર બંધની સામે કેવડિયા કોલોનીમાં નર્મદા નદી પર છે. સાધુ બેટ પર આ પ્રતિમા બનાવવામાં આવેલી છે. statue of unity પ્રોજેક્ટની સૌ પ્રથમ જાહેરાત 2010માં કરવામાં આવી હતી. તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા અને તેનું બાંધકામ ઓક્ટોબર 2013માં ભારતની company L&T Larsen and Toubro દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જેનો કુલ બાંધકામ ખર્ચ 27 બિલિયન હતો. ભારતના શિલ્પકાર એવા રામવી સુતાર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો હતો અને ઉદ્ઘાટન 31 ઓક્ટોબર 2018ના રોજ સરદાર પટેલની 143મી જન્મજયંતિ પર વડાપ્રધાન મોદી દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યના મુખ્યમંત્રી તરીકેના તેમના 10મા વર્ષની શરૂઆતના પ્રસંગે 7 ઓક્ટોબર 2013ના રોજ આ પ્રોજેક્ટની જાહેરાત કરી હતી. આ પ્રોજેક્ટને અમલમાં મૂકવા માટે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટ નામની એક સોસાયટીની રચના કરવામાં આવી હતી. 2013માં statue of unity ચળવળ શરૂ કરવામાં આવી હતી, જેથી ખેડૂતોને તેમના વપરાયેલ ખેતીના સાધનોનું દાન કરવા માટે કહીને પ્રતિમા માટે જરૂરી લોખંડ એકત્ર કરી શકાય. 2016 સુધીમાં કુલ 135 મેટ્રિક ટન સ્ક્રેપ આયર્ન એકત્રિત કરવામાં આવ્યું હતું અને તેમાંથી લગભગ 109 ટનનો ઉપયોગ પ્રક્રિયા પછી પ્રતિમાનો પાયો બનાવવા માટે કરવામાં આવ્યો હતો.
પ્રોજેક્ટના સમર્થનમાં 15 ડિસેમ્બર 2013ના રોજ સુરત અને વડોદરામાં રન ફોર યુનિટી નામની મેરેથોન પણ યોજાઈ હતી. statue of unity પ્રતિમાને પાંચ ઝોનમાં વહેંચવામાં આવી છે, જેમાંથી ફક્ત ત્રણ ઝોન જ જાહેર જનતા માટે સુલભ છે. પહેલા ઝોનમાં એક સ્મારક બગીચો અને એક સંગ્રહાલય પણ છે. ત્રીજો ઝોન 153 મીટરની ઊંચાઈએ વ્યૂઇંગ ગેલેરી સુધી વિસ્તરે છે. ચોથો ઝોન જાળવણી ક્ષેત્ર છે, જ્યારે અંતિમ ઝોનમાં પ્રતિમાનું માથું અને ખંભાનો સમાવેશ થાય છે. પ્રથમ ઝોનમાં આવેલ સંગ્રહાલય સરદાર પટેલના જીવન અને યોગદાનને સૂચિબદ્ધ કરે છે. બાજુમાં આવેલ ઓડિયો વિઝ્યુઅલ ગેલેરી સરદાર પટેલ પર 15 મિનિટ લાંબી પ્રસ્તુતિ પ્રદાન કરે છે અને રાજ્યની આદિવાસી સંસ્કૃતિનું પણ વર્ણન કરે છે. પ્રતિમાના પગ બનાવતા કોન્ક્રીટ ટાવર્સમાં બે લિફ્ટ છે. દરેક લિફ્ટ 30 સેકન્ડમાં એક સમયે 26 લોકોને વ્યૂઇંગ ગેલેરીમાં લઈ જઈ શકે છે. આ ગેલેરી 153 મીટરની ઊંચાઈ પર સ્થિત છે અને તેમાં 200 લોકો સમાવી શકાય છે. તો મિત્રો, તમે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત ના લીધી હોય તો એક વખત કેવડિયા ખાતે આવેલી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત જરૂરથી લેજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.